તારી બીડીઓ થઈ રહી છે લ્યા. રામજી,
હા.
એ અમુક આવજે,
હા, આયો. હું હતું?
લેજે. આ બીડીઓ થઈ ગઈ રીતે બીડીઓ લેતા આવજે.
કેટલાની લાવવી?
એક બંડલ લેતો આય.
હારું, બીજું કઈ નહીં લાવવું?
ના, બીજું કોઈ લાવવું નહીં, તારે જે પાંચ રૂપિયા લેવું હોય લાવજે.
હારું તા. પચાસ રૂપિયા આલ્યા યાર, તો મોજે મોજ જ છે મારતો. અમાર તો કાકો એ કેવો હ ખરાબ બપોરનો વિડીયો લેવા મેકલો હ. અમાર તો આઈ ગયા હેડો મેળ તો પડે.
લે આ રોમજી તો હેડ્યો.
દુકાન જાવું વિડીયો લેવા અમાર કાકાની.
કોને? આ કાકાની દુકાન આવશે તો બેજે આપો.
હેડજો તાણ, અમે ઘેરથી કંટાળ્યા છું, ફરતા આવીએ તા.
આ તો બીડીઓ બીડીઓ બધું આવશે.
હેડો તાર.
આઈએ ઘણી વાર રહીને.
આ જીતુભાઈ શું કરો લ્યા? અને ચો ડાફલો મારો
એટલે આ પેલા પેલા અમારા વાળા મોકલ્યો બીડીઓ લેવા તો કઈ આવે છે ખબર? કઈ નો જ્યો હ.
લ્યા, છોકરા બીજે લેવા મોકલાય લ્યા.
ઓવે યાર, કઈ નો મોકલ્યો તો હજુ આવ્યો જ નહીં.
આ એનું છોકરું તો હાવ છે કપાતર હે લ્યા, હાવ ખાઈ આમ ગાડી નો છેલું હે,
એ ના અંગત જ ના આવી ગયો છે, મને એવું જ લાગે.
ખરાબ છે લે એ છોકરું.
એટલે હરજી ના ઘેર જઈએ.
લેડો તો હેડો લ્યા. આ મગલા છે તો ખરાબ છે, હાવ ખાઈ ખરાબ હે.
આ એનું તો છોકરું વિચિત્ર કર્યો, મારા છોકરાને બગાડવાનું છે.
વાત સાચી, આખા ગામનો છોકરો બગાડ છે. અ મંકાભાઈ, આ નેચે ઉતરજો યાર. આ તમારું છોકરું યાર આખા ગામને બગાડ છે. આ જેનો તેનો છોકરો બગાડે
હું ચાલ્યા ગલાબા બપોરના હુરવાઈ લેતા નહીં તમે તો.
યાર. તમારું છોકરું યાર છોકરો બગાડે યાર કોકનો.
જો અમાર છોકરું તો ગામમાં જ હાલ નવો ફોન લઈ આલ્યો રમતો છે બેઠો બેઠો.
તમે એમ કહેજો તમારો છોકરો સચો
હા રે ગામમાં નવો ફોન લઈ આલ્યો રમતો છે બેઠો બેઠો.
ગમો છે.
હવે
એટલે હું મારા શિયાળ બીડીઓ લેવા મોકલ્યો તો મારો વારો અડધો કલાકથી આવી જ નહીં.
તમારે શેર ખબર નહીં, મારે છે તો ગામમાં નવો ફોન લઈ આલ્યો રમતો છે હાલ.
જીવ લઈને આવી ગયું છે.
એટલે ડાફડી મોટા શિવ હનુમાન તું ચમ વચ્ચે લપાકા માર માર કરી?
એટલે ગોમનો આગેવાન છું, આખા ગોમની ચિંતા મને થાય.
તને કને વળી ગામનો આગેવાન બનાવ્યું?
આ એ તો લઈને આવી જાય ચાલતું છે.
હું લઈ ગયું
આ ગોમનો છોકરો બગાડે, આ તારું શિવ
મારું જીવ તો આ રહ્યું બસ સ્ટેન્ડ બેઠો, હેડો બતાવું.
લે બતાવજે આજે.
લે હેડો
અને નહીં હોય તો પછી બસ સ્ટેન્ડ ઉપર
નીચે મોય હશે જ.
નહીં હોય તો લે તને તારા છોકરા બેવાને મારો લે.
આવા સંસ્કાર આલી લે તારા શિયાન.
અલ્યા ગામનો વાઘ શું વાઘ, પૂરી તાકાત તો અડીને બતાવ.
એટલે આ વાઘ હોય ને તોય હરખી રીતે રહેજે ને શિયોનો આમ વ્યવસ્થિત રાખ, નકર તોડી નો કે વાઘ ને બેહન.
ચલો હેડો બતાવ હેડો.
બધા આ શિયો ને બીયો હમણાં હાલ બધા આ તો દારૂડી ને શિયો ના જેવું નીકળ્યું.
તને કોણ કાળી ચૌદસ વચ્ચે બોલવાનું કે?
તાર તું છે તાર દોડ ધોળી ગોળી હી તું એ કાંઈ મેસેજ છી બલાડા જેવી.
આ આ બેઠો શિયો, જોઈ લે માર શિયો બેઠો.
શું થયું કાકા?
લે આ રોમજી જોયો તો?
ના રોમજી તો મારા હાથી લઈને ફરવું હું તે જોયો હોય.
એટલે આમ તો રોજ તારા અંગત ફરતું હોય કાળ મુઢા.
ના ના રોમજી મારા હાથી નહીં, એમણે ચો કાળો મોટો કહો મને.
તો મારો રોમજી જ્યો તો?
મને હું ખબર. શું થયું કાકા, તમે લઈને આયા બધા હાથી?
આ કે માર શિયાન લઈને નાહી જો ને એનો.
ના ના મારા હાથી નહીં કોઈ રોમજી બોમજી, હું નહીં લઈને આવ્યો છો.
લે મારું હારું છોકરા બીડીઓ લેવા મોકલ્યો, છોકરું તો નાહી ગયું તાર.
કાળી ચૌદસ કે હવે? આ તો ફાલતી હતી મોટી મોટી.
ઓનાથી ના ઈદા રોજ આ આ કાલ મોટા હતી
એ ગલુભા મારા હાથી હું લઈને,
જો જો બતાય બતાય.
કા આ તારું શિવ લઈને ફરે બધાને અને બધાને એક ફેર એક બગાડે.
એ ગલાભા હું કોઈને લઈને નહીં ફરતો, એમણે મારું નામ એટલો તમે.
એટલે ગોમના છોકરા તારા તારા હાથી રોજ ફરતા હું બાળું.
એ કોઈ દેખાય મારા હાથી તમને કોઈ દેખાય?
અલે ગામના ચાર છોકરોએ કીધું કે નેનો જ લઈ ગયો છે.
આ પણ આ રહ્યું બધું ફેદી રોકો કે બસ સ્ટેન્ડ બસ સ્ટેન્ડ દેખાતા હતા તોય દેખાય.
અલ્યા ગલુભા, આ ઓન જ લાકડો વધવાનો હી.
હા
એ કાકા એમની નોમ લે તમે યાર કોઈ કહેતા નહીં
એટલે આ આ છે આ છે.
એ માપો માપો. તારું શિવ તો જન્મી તને દાણો રખલેલો છે, માર શિયાળ નામ છે વચ્ચે લોય.
એ તો અમને ખબર તમારે શિવ કેટલું ડાળ્યું, દારૂ પી પી જો તો પડી જોયે.
આ કાળી ચૌદસ ના વાદે હેડે આવો, પેઢીઓ બેઢીઓ વિખરી નો બેવાની.
એ ગલુભા, ગલુભા, એ ગલુભા,
અલે તું કાની પેઢી વેચી લે, બે આવવાની પેઢી વેચી નાખે લે. તમે હું સમજો લે ગલુબાને
અરે વાહ શિયાળો,
ગલુભા ઝઘડો નહીં કરવાનો.
એટલે ગોમમાં પૂગજે જા આ ગોમ.
એ ગલુભા, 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 એ ગલુભા છોડજો લ્યા, છોડજે તો છોકરું તો ઘેર આવી જા, છોડજો તમે.
અલે ટેણી અને મારી સાથે પકડાય લ્યા, ઉડી જા હમણાં હાલ હમણાં.
એ છોકરા તું ઝઘડો મત,
તો યાર અમાર તો પકડાય ગલુભા.
તારો કાકો કોઈ કહેતો નહીં, તું ચમ વચ્ચે હોશિયારી મારી?
એ ગલુભા હું મોટો પેલો થઈ ગયો હતા ને.
લે હટજે, છોકરો ઘેર આવી જા, આપણે
લે હેડો
હેડો લે, હું ખોળાવા આવું
ઝઘડો.
લે, આ બે બુનન વાદે આપણા હોજીનો છે તો આપણે છોકરો.
આને દૂધ દૂધ ને પોણી પોણી થઈ જાય.
હેલો હેડો.
જવા દે હોત આપણા.
આવશે કપાતર લ્યા.
અલ્યા કપાતર સપના શું કરવાનું એમ કરો હવે.
લેડ હવે આ જડતું નહીં. લેડ પોલીસ સ્ટેશન જઈએ કોક કરીએ હવે યાર, એને હોકું તો પડશે કે.
લે હટજો, લે હટજો, લે મોડું થઈ રહ્યા તો હોજ પડવાય. ગલુભા એમ કરો, પાંચ બે રાહ જો, કદાચ છોકરું આવતું હોય તો ખોટો કેસ લગાવી એના કરતા.
બેહો તમે લ્યા. આ ખેપટ આ ખેપટ ના હતી તો તું ફટાવડી લે.
હા હા
અલ્યા આ કોઈ આવી
અલ્યા તને બીડીઓ લેવા મોકલ્યું તો મોકલ્યું તો રાવડી તું
ચપ્પલે મારતો દેખાઈ ગયું.
હું તો ફરવા ગયો તો કાકા,
ચો ફરવા ગયો તો પણ
એ તો રાવડી લે તું.
આ તો ખાલી ઓટો મારવા.
તો તું આખા દાડાનું.
અલ્યા ફરવા ગયો તો કાકા.
અલ્યા તને બીડીઓ લેવા મોકલ્યો તો ફરવા નતો મોકલ્યો.
અરે આખો દાડે વિડીયો વિડીયો તને રોજ વિડીયો લે.
એ તારા કાકો તને હવારો હોગત
અરે હોક મારો કાકો હુક તો તારે હું લેવા દેવા?
હવે એકલા હું લેવા દેવા એકલા? આ તારા કાકો હું બે આખો દાડો આખો દાડો પગ તોડ્યા હી,
તે મુએ કીધું પગ તોડવાનું તમને?
પણ તારે ખબર નહીં પડતી તારા કાકાને કઈ ના કોઈ તો નહીં પડતી એકલા તો જતો રહી તું.
ના, મને તો ખબર નહીં પડતી. તે હું તો જો જઉં જાઉં, મારી ઈચ્છા, તમે કોણ કહેવા વાળા મને?
એટલે ગોમનો સરપંચ છું, એટલે ગોમનો આગેવાન છું, આખા ગોમની ચિંતા મારે હે.
અલ્યા સરપંચ હોય તો ઘેર મારે હું લેના દેના? તે ગોમની ચિંતા, કોકના ઘરની ચિંતા? હા,
એટલે ખેપાટ, એટલે તારો શિવા મારા હું બોલે લે?
મારું શિવ અમે કપાતર જ છે લ્યા, તમે એના વડે ચો ઝઘડા કરો?
અલ્યા ઉડી જઈએ હમણાં હાલ.
અલ્યા એવા
લે
એટલે તાર
ઉડાવા તો
હેડજો.
શિયાળ તો તાર
ફેંકાઈ ગયા.
અલે આવું ના આવું કરશે તો તો હગાઈ નહીં તો હેડો.
હા બાલ લે, હમણાં તોડી નાખે હમણાં.
અલ્યા નેકળો નેકળો, હું તો આ હેડે.
આ મારો બનાસકોઠો આ.